કચ્છ જિલ્લામાં થયેલા ભારે વરસાદના કારણે સર્જાયેલી પરિસ્થિતિને ધ્યાનમાં લઈને અસરગ્રસ્ત વિસ્તારના નાગરિકોને સંકટ સમયે મદદરૂપ થવા સેવા પરમો ધર્મ એ ઉક્તિ અનુસાર સેવાભાવી સંસ્થાઓ પણ આગળ આવી રહી છે. કચ્છ જિલ્લાના ભુજ દરબારગઢ ચોક સ્થિત મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર, ભુજ દ્વારા છેલ્લા બે દિવસથી ફૂડ પેકેટ તૈયાર કરીને કચ્છ જિલ્લા નગરપાલિકા વહીવટી તંત્રને પહોંચાડવામાં આવી રહ્યા છે. આ ફૂડ પેકેટના કચ્છના અમરનગર, રહીમનગર તથા આવાસનગરના બારસો જેટલા અસરગ્રસ્ત વિસ્તારોમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જરૂરિયાતમંદોને વિતરણ કરવામાં આવે છે. પૂરગ્રસ્તોને ફૂડ પેકેટ પહોંચાડવાના કોલને સહજ રીતે સ્વીકારી આ કામગીરી વિલંબ વગર કરવામાં આવી રહી છે. શ્રી સ્વામિનારાયણ મંદિર, ભુજના વડીલ સંતવર્ય શ્રી સહજાનંદ ચરણદાસજી સ્વામી, મહંત શ્રી ધર્મવત્સલદાસજી સ્વામી, શ્રી વિવેકભૂષણદાસજી સ્વામી, શ્રી નિર્દોષ સ્વરૂપદાસજી સ્વામીના માર્ગદર્શન અને નિગરાનીમાં સેવકો આ ફૂડ પેકેટ તૈયાર કરવા અને તે અસરગ્રસ્ત વિસ્તારમાં પહોંચાડવાની માનવ સેવાના કાર્યોમાં લાગ્યા છે. એટલું જ નહીં, આ સેવા કાર્યમાં હરિભક્તો પણ જોડાઈ રહ્યા છે અને શ્રમદાન કરી માનવતાનું ઉમદા ઉદાહરણ આપી રહ્યા છે.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર, ભુજ દરબારગઢ ચોકમાં મહંત શ્રી ધર્મવત્સલદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતોની આગેવાની નિગરાની હેઠળ અસરગ્રસ્તો વિસ્તાર એવા રહીમનગર, અશોક આવાસનગર વગેરેમાં બે હજાર કરતાં વધારે ફૂડ પેકેટ્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. જય સ્વામિનારાયણ.
જેના કારણે જે ડૂબવાળા વિસ્તાર છે, રહીમનગર, અમરનગર, આવાસનગર વિસ્તાર, કોતી રોડ વગેરે જેવા વિસ્તારોમાં હાલ પાણી ભરેલ હોવાથી ત્યાં વિવિધ સંસ્થાઓના મદદથી તેમજ જૂના સ્વામિનારાયણ મંદિર દરબારગઢ તરફથી આજે અમને ખૂબ એવો સારો સહયોગ મળેલ છે. એમના તરફથી અમને આજે ફૂડ પેકેટ મળ્યા છે. એ આજે અમે આ જે નગરો છે, વિસ્તારો છે, એમાં ભુજ નગરપાલિકા, સ્વામિનારાયણ મંદિર, જૂના સ્વામિનારાયણ મંદિર અને અલગ અલગ સંસ્થાઓના મદદથી અમે આજે વિતરણ કરવા જઈ રહ્યા છીએ.
આપનું નામ શું?
મારું નામ કિશોર શેખા છે. હું નગરપાલિકામાં સર્વિસ કરું છું. મારી સાથે મારા સ્ટાફ મિત્રો છે.